મહેસાણાના મોઢેરાની એક સ્કૂલમાં ફસાયેલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વરસાદી પાણીમાં કાવેરી સ્કૂલમાં બાળકો ફસાયા હતા. ભારે વરસાદથી સ્કૂલમાં પાંચ ફૂટથી પણ વધુ જેટલા પાણી ભરાઈ ગયા હતા અને સ્કૂલમાં ફસાયેલા બાળકોનું ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું હતું. મહેસાણામાં ચાર કલાકમાં ધોધમાર ચાર ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે મહેસાણાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. મહેસાણા શહેરના પ્રવેશદ્વાર પાસે પાણી ભરાયું છે, સાથે ગોપીનાળામાં સાત ફૂટ કરતા પણ વધુ પાણી ભરાયું છે. આ ઉપરાંત મામલતદાર કચેરી તરફ જવાનો રસ્તો પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મહેસાણાના વિજાપુરમાં સવારથી વરસાદી માહોલ છવાયેલો છે અને આજે વિજાપુરમાં છ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદ થતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલા છે. T B road, Visnagar road, Khatrikuva, ચક્કર વિસ્તારમાં પાણી ભરાયેલા છે.